રસિકપુરા બ્રીજ મજબૂતીકરણ કામગીરી. બોતેર વર્ષ જૂનો બ્રિજ મેળવી રહ્યો છે હાઈટેક મેકઓવર. રસિકપુરા બ્રિજ મેળવી રહ્યો છે કાર્બન ફાઇબર અપગ્રેડ, સ્ટીલ કરતાં દસ ગુણ્યા મજબૂત. અત્યાધુનિક ટેકનોલોજી દ્વારા રસિકપુરા બ્રિજનું મજબૂતીકરણ કાર્ય હાથ ધરાયું. ખેડા જિલ્લામાં ધોળકા સૌરાષ્ટ્ર હાઈવે પર સાબરમતી નદી પર આવેલ રસિકપુરા બ્રિજની મજબૂતીકરણ કામગીરી અત્યાધુનિક ટેકનોલોજીની મદદથી કરવામાં આવી રહી છે. ધોળકા સૌરાષ્ટ્ર તરફ જતા વાહન વ્યવહાર માટે અત્યંત મહત્વપૂર્ણ આ બ્રિજની મરામતની કામગીરી મે બે હજાર પચીસમાં શરૂ કરવામાં આવી છે. ઓગણીસો ત્રેપનમાં નિર્મિત આ એકસો એંસી મીટરની લંબાઈ ધરાવતો બ્રિજ એકવીસ મીટરના કુલ નવ સ્પેનથી જોડાયેલ છે અને તેનું મજબૂતીકરણ કાર્ય સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થશે. બ્રિજની મજબૂતીકરણ કામગીરીમાં patch repairing, bearing rectification, epoxy grouting, carbon fibre laminating અને કાર્બન ફાઇબર શીટ જેવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કાર્બન ફાઇબર લેમિનેશન એ કાર્બન ફાઇબર કોમ્પોઝિટની અંતિમ સ્તર લગાડવાની પ્રક્રિયા છે, જેમાં રેઝિન મેટ્રિક્સનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયા દ્વારા સ્ટીલ કરતાં દસ ગણી વધુ તાકાત ધરાવતી મજબૂત અને ટકાઉ રચના તૈયાર કરવામાં આવે છે. આ કામગીરીમાં બે એન્જિનિયર અને અઢાર જેટલા વર્કર્સ સતત જોડાયેલા છે.
મારું નામ વી એન જામ, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, ખેડા વિભાગ. હાલમાં સાબરમતી બ્રિજ જે છે રસિકપુરા ગામ પાસે ખેડા ધોળકા રોડ ઉપર, એમાં બે પુલ છે. જૂનો પુલ છે, ઓગણીસો ને ત્રેપનમાં બનેલો પુલ છે, જે પુલની કામગીરી, સ્ટ્રેન્થનિંગની કામગીરી હાલમાં ચાલુ છે. આ પુલની કામગીરી આપણે એપ્રિલ માસમાં ચાલુ કરેલી હતી અને સપ્ટેમ્બર મહિના સુધીમાં પૂર્ણ કરી છે. આ પુલની વિશે વિગતે જણાવીએ તો પુલમાં એકસો પંચ્યાસી મીટર લાંબો છે અને ટુ લેનનો બ્રિજ છે. આ બ્રિજમાં હાલમાં રિપેરિંગની કામગીરીમાં અત્યારે આપણા દ્વારા લેટેસ્ટ ટેકનોલોજી કાર્બન ફાઇબરની તેમજ એપોક્સી ગ્રાઉટિંગથી કામ કરીએ છીએ અને એના જે બી જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવાના છે, બધા જોઈન્ટ રિપ્લેસ કરી દઈશું અને બેરિંગોની કામગીરી બી કરીશું. બેરિંગોની કામગીરી માટે આપણે બ્રિજને થોડો લિફ્ટ કરવો પડે છે, એ લિફ્ટ કરી અને બેરિંગોની ગ્રીસિંગ, મેન્ટેનન્સ, રિપ્લેસમેન્ટ એને લગતી આપણે કામગીરી હાલમાં ચાલુ છે. આ બ્રિજમાં કાર્બન ટ્રીટમેન્ટ સાથે grouting, guniting, epoxy epoxy grouting કામગીરી આપણે ચાલુ છે. એના બાદ પેરાપેટ રિપેરિંગની કામગીરી આપણે ચાલુ હાલમાં કરનારા છીએ. આ બ્રિજ જ્યાં સુધી કામગીરી ચાલુ છે, જેમ કે આપણે સ્લેબને લિફ્ટ કરવો પડે તેમ છે, તેથી ટ્રાફિક બંધ કરવામાં આવે છે અને ટ્રાફિક બંધ કરી અને એની બાજુમાં જ બીજો બ્રિજ ન બનાવેલો છે, એ બ્રિજ પર આપણે ફોર લેન બ્રિજ છે ટોટલ, એ બ્રિજ પર આપણે ટ્રાફિક અત્યારે ડાયવર્ટ કરવામાં આવશે. અને હાલમાં ખેડા જિલ્લામાં આના સિવાય બીજા જે જૂના પુલ હોય એવા પુલોનું આપણે ફેર ઇન્સ્પેક્શન ચાલુ કર્યું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે આપણે બધી કામગીરી કરાવેલી હતી, જેમ કે ખેડા જિલ્લામાં નડિયાદ મહુધા રસ્તા સ્ટેટ હાઈવે પર બિલોદરા જૂનો બ્રિજ હતો, તેની પર જાહેરનામું આપી અને હાલમાં કામગીરી પૂર્ણ કરેલ છે. એની પર ટ્રાફિક પણ ચાલુ કરેલ છે અને ત્યારબાદ બીજા એક સેવાલિયા બ્રિજની કામગીરી ચાલુ કરેલ છે. તે બ્રિજમાં પણ આપણે આ ટેકનોલોજીથી કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. એ બી કામગીરી અમે બે મહિના બેથી ત્રણ મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. આ સાથે અમારી જે ડિઝાઇન સર્કલની જે ટીમ ગાંધીનગરથી મોકલવામાં આવી છે, એ ટીમનો બી અમે જોડે રાખીએ અને ઇન્સ્પેક્શનની કામગીરી હાલમાં ચાલુ છે.